નમસ્કાર મિત્રો, આપણે બધા ચૈત્ર અને શારદીય નવરાત્રિને ઓળખીએ છીએ, પરંતુ શું તમે જાણો છો કે વર્ષમાં માત્ર બે જ નહીં, પણ ચાર નવરાત્રિ આવે છે? અને તેમાં બે નવરાત્રિ એવી છે જેને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું ગુપ્ત નવરાત્રિ શું છે, તે ક્યારે આવે છે, શા માટે તેને ગુપ્ત કહેવામાં આવે છે, તેનું આધ્યાત્મિક મહત્વ શું છે, કેવી રીતે આ નવરાત્રિ ઉજવવી અને શું ખાસ સાધનાઓ કરવી જોઈએ. તો ચાલો આ રહસ્યમય અને શક્તિશાળી ગુપ્ત નવરાત્રિની યાત્રામાં ઊંડે ઉતરીએ. ગુપ્ત નવરાત્રિ શું છે? મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે. ચૈત્ર નવરાત્રિ ચૈત્ર માસમાં માર્ચ એપ્રિલ, અષાઢ ગુપ્ત નવરાત્રિ અષાઢ માસમાં જૂન જુલાઈ, શારદીય નવરાત્રિ આશ્વિન માસમાં સપ્ટેમ્બર ઓક્ટોબર, magh gupt navratri માઘ માસમાં જાન્યુઆરી ફેબ્રુઆરી. આમાં અષાઢ અને માઘની નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. આ નવરાત્રિ શુક્લ પક્ષની પ્રતિપદાથી શરૂ થઈને નવમી સુધી ચાલે છે, બરાબર અન્ય નવરાત્રિની જેમ જ. ગુપ્ત નવરાત્રિ શા માટે ગુપ્ત કહેવાય છે? આ એક મહત્વપૂર્ણ પ્રશ્ન છે. ગુપ્ત શબ્દના અનેક અર્થ છે. 1. ગોપનીય સાધના. આ નવરાત્રિ મુખ્યત્વે તાંત્રિક સાધકો, યોગીઓ અને આધ્યાત્મિક સાધકો માટે છે. આમાં જે સાધનાઓ કરવામાં આવે છે તે સામાન્ય રીતે ગુપ્ત રાખવામાં આવે છે. 2. સામાન્ય લોકોમાં ઓછી જાણીતી. ચૈત્ર અને શારદીય નવરાત્રિ જેમ ધામધૂમથી ઉજવવામાં આવે છે, તેમ આ નવરાત્રિ ઉજવવામાં આવતી નથી. તેથી સામાન્ય લોકોને આ વિશે ઓછી માહિતી હોય છે. 3. વ્યક્તિગત સાધના. આ નવરાત્રિમાં સામૂહિક પૂજા અર્ચના કરતાં વ્યક્તિગત સાધના પર વધુ ભાર મૂકવામાં આવે છે. 4. શક્તિ અને સિદ્ધિ પ્રાપ્તિ. તંત્રશાસ્ત્ર અનુસાર આ સમયે દેવીની શક્તિઓ વધુ સક્રિય હોય છે અને સાધના કરનારને ઝડપથી સિદ્ધિ મળે છે. ગુપ્ત નવરાત્રિનું આધ્યાત્મિક મહત્વ. 1. તાંત્રિક સાધનાનો શ્રેષ્ઠ સમય. તંત્રશાસ્ત્રમાં ગુપ્ત નવરાત્રિને અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. આ સમયે મહાવિદ્યાઓની સાધના, શક્તિ મંત્રોનો જાપ, વિશેષ તાંત્રિક ક્રિયાઓ, આ બધું કરવાનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. 2. આત્મશુદ્ધિનો સમય. ગુપ્ત નવરાત્રિ આંતરિક શુદ્ધિ માટે વધુ યોગ્ય માનવામાં આવે છે. મનની નકારાત્મકતા દૂર કરવા, આંતરિક શક્તિઓને જાગૃત કરવા, ચક્રોને સક્રિય કરવા, કુંડલીની જાગરણ માટે. 3. ઋતુઓનો સંગમ. અષાઢ ગુપ્ત નવરાત્રિ વસંત અને ગ્રીષ્મ ઋતુનો સંગમ. magh gupt navratri શિયાળા અને વસંત ઋતુનો સંગમ. આ ઋતુ પરિવર્તનનો સમય શરીર અને મન બંને માટે સંવેદનશીલ હોય છે, જે સાધના માટે અનુકૂળ છે.
4. વિશેષ ફળદાયી. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ સમયે મંત્રોની શક્તિ બમણી થાય છે. થોડી સાધનામાં વધુ ફળ મળે છે. સિદ્ધિઓ ઝડપથી પ્રાપ્ત થાય છે. ગુપ્ત નવરાત્રી કેવી રીતે ઉજવવી? જો કે આ તાંત્રિક સાધકો માટે વધુ છે, પરંતુ સામાન્ય ભક્તો પણ અનેક રીતે આ પવિત્ર સમયનો લાભ લઈ શકે છે. દૈનિક પૂજા અર્ચના. પ્રાતઃકાળ વહેલા ઉઠો, બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરો, પૂજા સ્થાન સાફ કરો, કલશ સ્થાપના કરો, દેવીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપો, દીપક પ્રગટાવો, ફૂલો અને અગરબત્તી ધરો. મંત્ર જાપ. આ મંત્રોનો જાપ કરી શકો. નવદુર્ગા મંત્ર: પ્રથમ શૈલપુત્રી ચ અવકે તૃતીય કે એનક દુર્ગા મૂળ મંત્ર ઓમ નમઃ. નવાણ મંત્ર એહ્રે ક્લીમ કે વિચ્ચય. 9 દિવસોની દેવીઓ. આ નવરાત્રિમાં પણ 9 દિવસે 9 દેવીઓની પૂજા થાય છે. પ્રથમ દિવસ શૈલપુત્રી. લાલ વસ્ત્ર પહેરો, ઘી અર્પણ કરો, શક્તિ અને સ્વાસ્થ્ય માટે. બીજો દિવસ બ્રહ્મચારિણી. લીલું રંગ શુભ છે, સાકર અર્પણ કરો, જ્ઞાન અને શાંતિ માટે. ત્રીજો દિવસ ચંદ્રઘંટા. પીળો રંગ પહેરો, દૂધ અર્પણ કરો, શૌર્ય અને નિર્ભયતા માટે. ચોથો દિવસ કુષ્માંડા. લીલો રંગ શુભ છે, માલપુઆ અર્પણ કરો, આરોગ્ય અને ઐશ્વર્ય માટે. પાંચમો દિવસ સ્કંદમાતા. સફેદ વસ્ત્ર પહેરો, કેળા અર્પણ કરો, સંતાન સુખ માટે. છઠ્ઠો દિવસ કાત્યાયની. લાલ રંગ શુભ છે, મધ અર્પણ કરો, વિવાહ અને પ્રેમ માટે. સાતમો દિવસ કાલરાત્રિ. રોયલ બ્લુ રંગ પહેરો, ગુડ અર્પણ કરો, ભય નિવારણ માટે. આઠમો દિવસ મહાગૌરી. ગુલાબી રંગ શુભ છે, નાળિયેર અર્પણ કરો, શાંતિ અને સમૃદ્ધિ માટે. નવમો દિવસ સિદ્ધિદાત્રી. જાંબલી રંગ પહેરો, તલ અર્પણ કરો, સિદ્ધિ પ્રાપ્તિ માટે. વ્રત કેવી રીતે રાખવો? આહાર નિયમ: સંપૂર્ણ ઉપવાસ, જો શક્ય હોય તો ફળ અને દૂધ પર રહો. એક સમયનો ભોજન કરો. સાત્વિક આહાર લો. સાત્વિક ભોજન, લસણ ડુંગળી વર્જિત, મસાલા ઓછા, શુદ્ધ અને તાજું ભોજન, મીઠું પણ સાંભળી મીઠું વાપરો. વર્જિત વસ્તુઓ. આ નવરાત્રિમાં આ વસ્તુઓથી દૂર રહો: માંસાહાર, મદ્યપાન, તમાકુ, અપશબ્દો, ક્રોધ અને કલહ, નકારાત્મક વિચારો. દૈનિક નિયમ: પ્રાતઃકાળ બ્રહ્મ મુહૂર્તમાં જાગરણ, સ્નાન અને શુદ્ધિ, પૂજા અર્ચના, મંત્ર જાપ. મધ્યાહન દેવીનો ધ્યાન, સ્તોત્ર પાઠ, સત્સંગ અથવા ધાર્મિક પુસ્તકો વાંચવા. સાયંકાળ આરતી, દીપદાન, પરિવાર સાથે ભજન કીર્તન. રાત્રિ શાંતિથી મનન, જલ્દી સૂવું. ગુપ્ત નવરાત્રિની વિશેષ સાધનાઓ. 1. ચક્ર જાગરણ. આ નવરાત્રિ કુંડલીની જાગરણ માટે અત્યંત શુભ છે. પ્રાણાયામ, મૂળાધાર ચક્ર સક્રિયકરણ, ધ્યાન અને સાધના. 2. મહાવિદ્યા સાધના. 10 મહાવિદ્યાઓ: કાલી, તારા, ત્રિપુર સુંદરી, ભુવનેશ્વરી, છિન્નમસ્તા, ત્રિપુર ભૈરવી, ધુમાવતી, બગલામુખી, માતંગી, કમલા. આ દેવીઓની સાધના વિશેષ ગુરુ માર્ગદર્શન હેઠળ જ કરવી જોઈએ. 3. શક્તિ મંત્ર સાધના. વિશેષ મંત્રો: શ્રી વિદ્યા, શ્રીં હ્રીં ક્લીં પરમેશ્વરી સ્વાહા. ભુવનેશ્વરી મંત્ર: હ્રે શ્રીં ક્લીં વેવ નમઃ. બગલામુખી મંત્ર: ઓમ બગલામુખી વે અવક અવ વે ઓમ સ્વાહા. નોંધ: આ મંત્રો ગુરુ દીક્ષા પછી જ જપવા જોઈએ. 4. લલિતા સહસ્રનામ પાઠ. દેવી લલિતાના 1000 નામોનો પાઠ અત્યંત ફળદાયી છે. 5. દુર્ગા સપ્તશતી પાઠ. 700 શ્લોકોનું આ પવિત્ર ગ્રંથ અત્યંત શક્તિશાળી છે. 6. ધ્યાન સાધના. પ્રતિદિન ઓછામાં ઓછું 30 મિનિટ ધ્યાન. દેવીના સ્વરૂપનું ધ્યાન, આંતરિક શક્તિનું જાગરણ. ગુપ્ત નવરાત્રિનો વૈજ્ઞાનિક આધાર. 1. ઋતુ પરિવર્તન. આ સમયે શરીર અને મનમાં બદલાવ આવે છે. ઉપવાસ અને સાત્વિક આહારથી શરીરની શુદ્ધિ, રોગપ્રતિકારક શક્તિ વધે, પાચન તંત્ર મજબૂત બને. 2. માનસિક શાંતિ. ધ્યાન અને મંત્ર જાપથી તણાવ ઘટે, એકાગ્રતા વધે, મનની સ્પષ્ટતા આવે, નકારાત્મકતા દૂર થાય. 3. ઉર્જા સંતુલન. નિયમિત સાધનાથી શરીરમાં ઉર્જાનો પ્રવાહ સુધરે, ચક્રો સંતુલિત થાય, આંતરિક શક્તિ ગુપ્ત નવરાત્રી સાધનાના લાભો. આધ્યાત્મિક લાભો: આંતરિક શક્તિનું જાગરણ, આત્મજ્ઞાનની પ્રાપ્તિ, કુંડલીની જાગરણ, ચક્રોનું સક્રિયકરણ, મનની શાંતિ, આત્મવિશ્વાસ વધે. ભૌતિક લાભો: શત્રુઓ પર વિજય, કાનૂની મુશ્કેલીઓમાં રાહત, વ્યવસાયમાં પ્રગતિ, ધનલાભ, સ્વાસ્થ્ય સુધારણા, પારિવારિક સુખ, વૈયક્તિક વિકાસ, નકારાત્મક વિચારોનો નાશ, આત્મનિયંત્રણ વધે, ધૈર્ય અને સહનશીલતા વધે, નિર્ણય લેવાની ક્ષમતા સુધરે. મહત્વપૂર્ણ સાવચેતીઓ. 1. તાંત્રિક સાધના માટે હંમેશા યોગ્ય ગુરુનો માર્ગદર્શન લો. પોતાની મરજીથી તાંત્રિક ક્રિયા ન કરો. મંત્રો યોગ્ય ઉચ્ચારણ સાથે જપો. 2. સામાન્ય ભક્તો માટે પોતાની શક્તિ અનુસાર વ્રત રાખો. સ્વાસ્થ્ય સમસ્યા હોય તો ડોક્ટરની સલાહ લો. બળજબરીથી કશું ન કરો. 3. વિધિઓ માટે શુદ્ધિ સાથે પૂજા કરો. નિષ્ઠા અને શ્રદ્ધા રાખો. કોઈને નુકસાન પહોંચાડવાના હેતુથી સાધના ન કરો. સારાંશ. મિત્રો, ગુપ્ત નવરાત્રી એક અત્યંત શક્તિશાળી અને પવિત્ર સમય છે. જો કે તે સામાન્ય લોકોમાં ઓછી જાણીતી છે, પરંતુ તેનું મહત્વ અપાર છે. આ નવરાત્રિમાં શુદ્ધ મનથી સાધના કરો, સાત્વિક જીવન જીવો, નિયમિત પૂજા અર્ચના કરો, માતાજીની કૃપા પ્રાપ્ત કરો. યાદ રાખો, આધ્યાત્મિકતા બળજબરીનો વિષય નથી. પોતાની શક્તિ અને શ્રદ્ધા અનુસાર સાધના કરો. યોગ્ય માર્ગદર્શન હંમેશા લો. કોઈને નુકસાન પહોંચાડવાના હેતુથી કદી સાધના ન કરો. અંતિમ સંદેશ: જય માતાજી, જય અંબે. આશા રાખું છું કે આ વિડિયો તમારા માટે ઉપયોગી થયો હશે. જો તમને આ માહિતી ગમી હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. તમારા પ્રશ્નો અને અનુભવો કોમેન્ટમાં જરૂર શેર કરજો. સત્ય સનાતન ધર્મ કી જય. હર હર મહાદેવ.